પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી સરકારે આજરોજ વિધાનસભામાં દુષ્કર્મ વિરોધી બિલ રજૂ કર્યું હતું. આ બિલના ડ્રાફ્ટમાં દુષ્કર્મ પીડિતાનું મૃત્યુ થાય અથવા બેભાન થઈ જાય તો આવા ગુનેગારો માટે મૃત્યુદંડની જોગવાઈનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. ત્યારે વિધાનસભામાં વિપક્ષી પાર્ટી ભાજપે પણ મમતા સરકારના આ બિલને સમર્થન આપ્યું છે. તો આ સિવાય ડ્રાફ્ટમાં દરખાસ્ત કરવામાં આવી છે કે રેપ અને ગેંગ રેપના દોષિતોને આજીવન કેદની સજા આપવામાં આવે. તો બિલનું નામ છે અપરાજિતા વુમન એન્ડ ચિલ્ડ્રન બિલ્ડ બિલ બે હજાર ચોવીસ. આ કાયદાનો હેતુ દુષ્કર્મ અને જાતીય અપરાધો સંબંધિત નવી જોગવાઈઓનો સમાવેશ કરીને મહિલાઓ અને બાળકોની સુરક્ષાને મજબૂત કરવાનો છે. તો વિધાનસભામાં આ બિલ પર ચર્ચા દરમિયાન મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આ બિલને ઐતિહાસિક ગણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે દુષ્કર્મના દોષિતોને કડક સજા મળવી જોઈએ. તો વિધાનસભામાં આ બિલ પર ચર્ચા દરમિયાન ભાજપના ધારાસભ્ય શિખા ચેટર્જી, અગ્નિમિત્રા પોલ અને શુભેન્દુ અધિકારીએ પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. તો તમને જણાવી દઈએ કે ગયા મહિને કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલની એક મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ કરી તેની હત્યા કરવામાં આવી હતી. તો આ શરમજનક ઘટના સામે દેશભરમાં વિરોધ પ્રદર્શન થયા હતા. જો આ બિલ પસાર થશે તો દુષ્કર્મ અને હત્યાના કેસમાં દોષિતોને આજીવન કેદની સજા થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.